ગુજરાત રાજ્યમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકામાં હનુમાનજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર હનુમાન દાંડી આવેલું છે. આ મંદિરમાં હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજજી સાથે બિરાજે છે. વિશ્વમાં પિતા પુત્ર એક મંદિરમાં સાથે બિરાજતા હોય તેવા બે મંદિર આવેલા છે, જે પૈકીનું એક બેટ દ્વારકામાં પિતા પુત્ર સાથે બિરાજમાન મંદિર પાંચ હજાર વર્ષ પૌરાણિક વસેલું છે. આ મંદિરનું પ્રાચીન કાળથી વિશેષ મહત્વ રહેલું છે. બેટ દ્વારકાના હનુમાન દાંડી મંદિર પાછળની લોકવાયિકા અને ધર્મગ્રંથોમાં વર્ણવ્યા અનુસાર એવી વાત રહેલી છે કે બેટ દ્વારકાના સમુદ્રમાં રાવણના મજદૂરોએ એક વિશાળ માછલી પકડી હતી, જેના ગર્ભમાંથી એક બાળક મળ્યું હતું, જે બાળક નાની વયે પણ ખૂબ જ તાકાતવાન દેખાતું હતું. પણ આશ્ચર્યની વાત એ હતી કે તેનું મુખ વાનર જેવું દેખાતું હતું. પછી આ બાળકની રાવણે સારી રીતે સાર સંભાળ લીધી હતી અને ઉમ્ર થયા બાદ તેને પાતાળ લોકના દ્વારપાળનું પદ સોંપવામાં આવ્યું હતું. જે સમયે અહીં રાવણ પોતાના મંત્ર તંત્રની મદદથી રામ તથા લક્ષ્મણને પાતાળ લોકમાં લઈ ગયો તથા કેદી બનાવ્યા હતા, ત્યારે તેમનું રક્ષણ કરવા હનુમાનજી પાતાળ લોક પહોંચ્યા હતા. અને જે સમયે હનુમાનજીનું તેમના પુત્ર મકરધ્વજ સાથે ભેટો થયો હતો, આમ પાતાળ લોકના દ્વારપાળ મકરધ્વજ તથા રામલક્ષ્મણનું રક્ષણ કરવા આવનાર હનુમાનજી વચ્ચે ખૂબ જ ખરાખરીનો જંગ થયો હતો, જેમાં લાંબા ગાળા બાદ મકરધ્વજને હરાવ્યા બાદ મકરધ્વજે હનુમાનજીને તેની ઓળખ આપી હતી અને તેની જન્મગાથા સંભળાવી અને જણાવ્યું કે પોતે હનુમાન પુત્ર છે. આમ પિતા પુત્રની આ પહેલી વાર જંગના મેદાનમાં ઓળખ થઈ હતી. આ પછી હનુમાનજી રાવણને મારી નાખીને મકરધ્વજને પાતાળલોકનો રાજા બનાવ્યો હતો અને તેને ધર્મની રાહ અનુસરવાનો આદેશ આપ્યો હતો. ત્યારથી બેટદ્વારકામાં શંખોદ્વારમાં પ્રાચીન તીર્થસ્થાનમાં હનુમાનજી તથા મકરધ્વજજી એક જ મંદિરમાં સાથે બિરાજે છે. આ મંદિરનું ખાસ વિશેષ મહત્વ એ છે કે બંને મૂર્તિઓના હાથમાં કોઈ પણ અસ્ત્ર કે શસ્ત્ર નથી તથા બંનેના મુખ પર હાસ્ય છવાયેલું છે. આ મંદિર વિશે એવું માનવામાં આવે છે કે જો પિતા પુત્રની વચ્ચે કોઈ નાની વાતો વિશે મતભેદ ઊભો થતો હોય તો પિતા પુત્ર આ મંદિરના દર્શન કરી જાય તો વાદ વિવાદનો અંત આવે અને હળી મળીને રહેવા લાગે છે. રામને છોડાવવા ગયેલા હનુમાનજી અને દીકરા મકરધ્વજ વચ્ચે યુદ્ધ સાથે પ્રથમ મિલન પણ થયું. હનુમાનજીને એવો આશીર્વાદ હતો કે ગામે ગામ, ગલીએ ગલીએ તેમના મંદિર હશે અને તેમની પૂજા થશે. કરોડો હનુમાન મંદિરો પૈકીનું ઐતિહાસિક દ્વારકાનું દાંડી મંદિર. હિન્દુ શાસ્ત્ર રામાયણ અનુસાર હનુમાનજીના પુત્ર મકરધ્વજનો જન્મ માછલીના ગર્ભમાંથી થયો હતો. હનુમાનજી જ્યારે લંકા સળગાવીને પરત ફરી રહ્યા હતા ત્યારે પોતાની પૂંછ પર લાગેલી અગ્નિથી અસહ્ય વેદના થતી હતી, જેથી અગ્નિ ઠારવા માટે હનુમાનજીએ સમુદ્રમાં ઉતર્યા હતા. દરમિયાન તેમના શરીરમાંથી પરસેવાનું એક બૂંદ ઝર્યું હતું, જે માછલીએ ગ્રહણ કરી લીધું હતું. આ માછલી વાસ્તવમાં એક અપ્સરા હતી, જે ઋષિના શ્રાપના લીધે માછલી સ્વરૂપે દરિયામાં વિચરતી હતી. આમ પરસેવાના ટીપામાંથી જે બૂંદ ઝર્યું હતું અને માછલી ગર્ભવતી બની હતી અને જે બાળકનો મકરધ્વજજીનો જન્મ થયો હતો. પિતા પુત્ર સાથે બિરાજમાન. ભારતભરમાં માત્ર બે એવા મંદિર આવેલા છે કે જ્યાં હનુમાનજી સાથે તેના પુત્ર મકરધ્વજજી સાથે બિરાજે છે, બેટદ્વારકામાં અને બીજું રાજસ્થાનમાં અજમેરથી પચાસ કિમીના અંતરે આવેલ જોધપુર માર્ગ પર બ્યાવરમાં હનુમાનજીનું મંદિર. પરંતુ બેટ દ્વારકા દાંડી હનુમાન મંદિર સાથે હનુમાનજી અને મકરધ્વજજીની ગાથા જોડાયેલી છે.
શ્રદ્ધા ભાવે સોપારી ચડાવે તો મહિલાને પ્રસૂતામાં પીડા થતી નથી. દાંડીવાળા હનુમાનજીને પ્રસાદમાં સોપારી ચડાવવામાં આવે છે. કહેવાય છે કે અહીં ચડાવવામાં આવેલી સોપારીનો પ્રસાદ ખાવાથી મહિલાને પ્રસૂતા વેળાએ થતી વેદના ઓછી થાય છે. છેલ્લા થોડા સમયથી શ્રીમંત લોકો અહીં સોના અને ચાંદીની સોપારી પણ ચડાવવા લાગ્યા છે.